મિત્રો, ત્રીસ વર્ષ બાદ દિવાળી પર શનિદેવ થશે વક્રી. આ ત્રણ રાશિઓને બનાવશે માલામાલ, ધનલાભના યોગ બની રહ્યા છે. વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે દિવાળીનો પર્વ એકત્રીસ ઓક્ટોબરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે કર્મફળદાતા શનિદેવ વક્રી અવસ્થામાં ગોચર કરશે. શનિદેવ ત્રીસ વર્ષ બાદ કુંભ રાશિમાં વક્રી થયા છે. તેવામાં શનિદેવના વક્રી થવાથી કેટલીક રાશિઓની કિસ્મત ચમકી શકે છે. સાથે જ આ દિવાળી આકસ્મિક ધનલાભ અને ભાગ્યોદયના યોગ બની રહ્યા છે. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ લકી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન કઈ કઈ રાશિઓને ફાયદો થશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના જાતકો માટે શનિદેવનું વક્રી થવું લાભદાયક સિદ્ધ થઈ શકે છે. શનિદેવ તમારી રાશિના કર્મભાવ પર વક્રી થયા છે, તેથી આ દિવાળી તમને ધંધા રોજગાર સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે. સાથે જ જો તમે નવી નોકરીની યોજના બનાવી રહ્યા છો તો આ સમયે તમારી પસંદગીની નોકરી મળવાની સંભાવના ઓછી છે. તમે ધનની બચત કરી શકશો. કાર્યક્ષેત્રમાં અધિકારી તમારા પ્રયાસોથી સંતુષ્ટ રહેશે. તેવામાં આ સમય દરમિયાન વેપારીઓને સારો ધનલાભ થઈ શકે છે. સાથે જ બિઝનેસનો વિસ્તાર થઈ શકે છે. આ સમયે તમને તમારા પૈતૃક બિઝનેસમાં સારો લાભ થઈ શકે છે. આવી સ્થિતિમાં સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થશે, જેની કાળજી રાખવી. કોઈ પણ મોટી રકમની લેવડ દેવડ કરતા પહેલા સારી રીતે વિચાર કરવો.
પૈસાનું રોકાણ કરતા પહેલા કોઈ સમજદાર વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. ભાગ્યનો સાથ સહકાર ઓછો મળે, પરંતુ તમારી કરેલી મહેનતનું ફળ ઉચિત રીતે મળશે. એક બાબતે બચવું કે ઉતાવળિયો નિર્ણય લેવો નહીં. ધંધામાં ભાગીદારીથી દૂર રહેવું. નવો વ્યાપાર કે નવી નોકરી શોધી શકો છો. પરિવર્તનનો સમય ચાલુ છે. સંતાન અંગે તકલીફમાં રાહત થશે. વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારી કુંડળીમાં શનિ ભાવમાં એટલે કે કર્મના ઘરમાં ગોચર કરશે. આ રીતે નોકરી કરતા લોકો પાસે સારી સંભાવના છે. જે લોકો બેરોજગાર છે તેમને નોકરીની ઓફર મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વૈવાહિક અને પારિવારિક જીવનમાં સારું સંતુલન રહેશે. કાર્યક્ષેત્રમાં તમને પ્રગતિની તકો મળશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવ દિવાળીમાં ઉલટી ચાલ ચાલશે. તે આ રાશિના જાતકો માટે શુભ ફળદાયી સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના ઇન્કમ અને લાભ સ્થાન પર વક્રી થશે. તેથી આ દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. સાથે જ આવકના ઘણા સોર્સ બની શકે છે. આર્થિક સ્થિતિમાં ઉલ્લેખનીય સુધાર થવાની સંભાવના છે અને દેવાથી મુક્તિ મળી શકે છે. સાથે જ આ સમયે તમને રોકાણથી લાભ થઈ શકે છે. વેપારી વર્ગ કોઈ મોટી બિઝનેસ ડીલ કરી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને શેર બજાર, સટ્ટા અને લોટરીમાં લાભ થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. આનાથી શનિ મહારાજ તમારી ઝોલી ભરી દેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે જે લોકો વેપાર કરી રહ્યા છે તેમને પણ લાભ મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભોલેનાથની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે સમાજમાં માન સન્માન વધશે. તેમને હવે કારકિર્દીની પ્રગતિ અને પગારમાં વધારો કરવાની સારી તકો મળશે.
આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. આનાથી શનિ મહારાજ તમારી ઝોલી ભરી દેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના જાતકો માટે શનિદેવનું વક્રી થવું લાભકારક સિદ્ધ થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિમાંથી ધન અને વાણીના સ્થાન પર ગોચર કરી રહ્યા છે. તેથી આ સમય દરમિયાન તમને સમયાંતરે આકસ્મિક ધન લાભ થઈ શકે છે. સાથે જ તમારું અટવાયેલું ધન પ્રાપ્ત થઈ શકે છે. તમારા કરિયરમાં પ્રગતિ થશે અને બિઝનેસ કરતા લોકો માટે આ સમય લાભનો છે. તમારા ઘણા અધૂરા પ્રોજેક્ટ્સ આ સમયે આરંભ થઈ શકે છે અને તમને તેમાં આગળ જતા મોટો લાભ થશે. સાથે જ આ દરમિયાન તમારી વાણીમાં પ્રભાવ વધશે, જેનાથી લોકો ઇમ્પ્રેસ થશે. આ ઉપરાંત શનિદેવ પણ મકર રાશિના સ્વામી છે. આથી શનિદેવ આ રાશિ પર વિશેષ કૃપાળુ બની રહેશે. આ લોકોને સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં શિવ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે પ્રગતિ તરફ દોરી જશે. કરિયરમાં તમે દિલ અને દિમાગથી વધુ પૈસા કમાવવાનું વિચારશો અને આ દિશામાં પણ કામ કરશો અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. બિઝનેસમાં આવકના નવા રસ્તા ખુલશે અને નોકરીમાં તમારી સેલેરી અને પ્રમોશનમાં વધારો થવાની સંભાવના છે. સાથે જ તમારી ઈચ્છાઓ પૂરી થશે. શનિની વક્રી ચાલતી આ મહિને તમે વાહન અને પ્રોપર્ટી ખરીદવાનું વિચારી શકો છો. આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધ બનશે, જેનાથી ભવિષ્યમાં તમને ફાયદો થશે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિબદલડીઓને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.